ક્યારેક કુદરતી આપદા તો ક્યારેક માર્કેટિંગ યાર્ડમાં થતા કડદા, અનેક સમસ્યાથી પીડાતો ખેડૂત જાય તો ક્યાં જાય? સૌ કોઈ જાણે છે કે સરકાર અન્નદાતા પ્રત્યે સંવેદનશીલ હોવાના દાવા તો કરે છે, પણ આ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. હમણાં થોડા દિવસ પહેલા જ Botad માં ખૂબ મોટા પ્રમાણમાં કડદો થતો હોવાથી ખેડૂતોનો અવાજ બનવાનો આપ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો અને ત્યાં મહાપંચાયત યોજી અને ત્યારબાદ સૌ કોઈ જાણે છે કે કેટલી હદે હળદર ગામની સ્થિતિ વણસી હતી. પણ ન માત્ર Botad, રાજ્યના અનેક જિલ્લાઓ છે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં કડદા થતા હોવાના સમાચાર હવે સામે આવી રહ્યા છે. ત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પણ કડદો થયા હોવાના આક્ષેપ ખેડૂતે લગાવ્યા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભૂપતિ વિશાવડિયા. જ્યારથી Botad માં ખેડૂતો કડદાને લઈને ખુલીને સામે આવી રહ્યા છે, ત્યારબાદ રાજ્યના દરેક માર્કેટિંગ યાર્ડમાં થતી ગેરરીતિઓ મુદ્દે ખેડૂતો અવાજ ઉઠાવી રહ્યા છે. એમાં પણ હવે જોવા જેવી વાત તો એ છે કે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું, એમાં ભાવનગરના જે ધારાસભ્ય હતા જીતુ વાઘાણી, તેમને કૃષિ મંત્રી બનાવવામાં આવ્યા અને ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે ખૂબ મોટા પ્રમાણમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કડદો થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાની જે વાત કરવી છે, જે ખેડૂતો આક્ષેપ કર્યા છે, આક્ષેપ છે ચૌદ દસ તારીખના કે દસમા મહિનાની ચૌદ તારીખે માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂત છે કપાસ વેચવા જાય છે અને તેની સાથે કડદો થયો હોવાના આક્ષેપ તે કરે છે. તેઓનું કહેવું છે કે કપાસ જ્યારે તે યાર્ડમાં વેચવા જાય છે ત્યારે ભાવ નક્કી થાય છે તેરસો ને એકાવન રૂપિયા, વેપારી ખરીદે છે અને અડધો ખાલી કર્યા પછી એવું કહે છે કે આ કપાસ નહીં ચાલે અને બારસો ને પચીસમાં ચાલશે, બાકી નહીં ચાલે તેવું વેપારી કહે છે. બાદમાં વેપારી દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે આ કપાસ નબળો છે, નક્કી કરેલો ભાવ નહીં અપાય અને અન્ય એવા નાટકો નવા નવા કરે છે વેપારી. ત્યારબાદ જે ખેડૂત છે તે આક્ષેપ કરે છે, તેમણે વિડીયો બનાવીને મૂક્યો છે, શું કહી રહ્યા છે ખેડૂત તેના પર નજર કરીએ.
નમસ્કાર, હું સામાન્ય ખેડૂત ભાવનગર. કાલે ચૌદ દસના રોજ મારા ભત્રીજાનો કપાસ યાર્ડમાં વેચાવા ગયેલો, ત્યારે મારા ભત્રીજાએ મને ફોન કરેલો કે આપણો કપાસ તેરસો ને એકાવનમાં વેચાણો છે, પરંતુ અડધો ખાલી કર્યા પછી જે લેનાર વ્યક્તિ હતો એણે એમ કીધું આ કપાસ મારે નહીં ચાલે, તો બારસો પચીસમાં ચાલશે, બાકી નહીં ચાલે. એટલે હું ત્યાં સત્તાધીશોને મેં જાણ કરી કે આનું કારણ શું, એટલે એવું લાગે છે કે ભાવનગરમાં પણ Botad ની જેમ કડદો થાય છે. એટલે સત્તાધીશોને મેં કીધું કે આનો કંઈક રસ્તો કાઢો. અને યાર્ડના ડાયરેક્ટરને હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આપ ખેડૂતોના મતોથી જીત્યા છો, તો આપ અઠવાડિયામાં કમસે કમ બે કલાક યાર્ડમાં હરાજી થતી હોય ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો. હું આપના માધ્યમથી યાર્ડના ડિરેક્ટરોને જણાવવા માગું છું કે ખેડૂતોના હિસાબે આપ યાર્ડમાં સત્તાધીશો છો, તો એટલું આપના માધ્યમથી કહું છું કે આપ ત્યાં જાઓ, ખેડૂતોના પ્રશ્નો સાંભળો અને રજૂઆત કરો. અને આપના માધ્યમથી હું ભાવનગર યાર્ડમાં કડદો વજન ઘટ એ બધું ખેડૂતોના માથે જ આવે છે અને ત્યાં કમિશનના એજન્ટો છે એ કાંઈ વ્યાપારીને કહી શકતા નથી, કારણ કે એને એની સાથે ધંધો કરવાનો હોય છે. એટલે બધો જ માર ખેડૂતો માથે પડે છે. એટલા માટે હું ખાસ આપના માધ્યમથી જણાવવા માગું છું, આનો ખેડૂતોને કંઈક ન્યાય મળે એવો રસ્તો કરી આપો.
ભાવનગરના ધારાસભ્ય કૃષિ મંત્રી તો બન્યા, પરંતુ સવાલ એ છે કે જ્યારે કૃષિ મંત્રીના જ વિસ્તારમાં આવી ઘટનાઓ બને, ખેડૂતો સાથે ગેરરીતિ થાય, તો રાજ્યના જે ખેડૂતો છે તે શું આશા રાખશે કે કૃષિ મંત્રીના વિસ્તારમાં જ જો આવી ગેરરીતિઓ થતી હોય ને તે રોકી ન શકાતી હોય તો હજુ પણ ખેડૂતોની જે હાલત છે તે કેવી થઈ શકે? કારણ કે કૃષિ મંત્રી તો બદલાયા, પણ હવે રાજ્યના ખેડૂતોની પરિસ્થિતિ બદલાય છે કે કેમ તે ખૂબ મહત્વનું છે. રાઘવજીભાઈ પટેલ હતા, તેમની કામગીરીમાં તે નિષ્ફળ રહ્યા, તેથી જ ક્યાંક તેમનું પદ છીનવાયું છે. હવે ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી છે, તેમના વિસ્તારમાંથી ખેડૂતો છે હવે આવી ફરિયાદો કરી રહ્યા છે કે ખેડૂતો સાથે કડદો થઈ રહ્યો છે. રાજ્યના અનેક એવા જિલ્લાઓ છે કે ત્યાંથી આવી ફરિયાદો આવી રહી છે કે ભાઈ અમારી સાથે કડદો થઈ રહ્યો છે. અને હવે જે કૃષિ મંત્રીના વિસ્તારમાંથી જે સમાચાર આવ્યા તે ખૂબ જ દુઃખદ કહેવાય ને હવે જોવું એ રહ્યું કે કૃષિ મંત્રી ત્યાંના છે તો ત્યાં પહેલા એક્શન લેવામાં આવે છે કે કેમ? જો ત્યાં જ આવી ગેરરીતિ થતી હોય ને તેને ન રોકી શકે તો કૃષિ મંત્રી કેટલા સફળ રહેશે અને ખાસ કરીને રાજ્યના ખેડૂતોની જે સમસ્યા છે તેનો ઉકેલ લાવી શકશે કે કેમ, તે સૌથી મોટો સવાલ છે. તમને શું લાગી રહ્યું છે કે કૃષિ મંત્રી છે હવે જે જીતુ વાઘાણી બન્યા છે તે સફળ કામગીરી કરી શકશે, ખેડૂતોના પ્રશ્નો છે તેનો ઉકેલ લાવી શકશે કે કેમ? તમને જે પણ લાગી રહ્યું હોય, તમારા જે મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.